જય માતાજી મિત્રો, 365 એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણો આજનો વ્લોગ રહેવાનો છે રામદેવજી મહારાજની બીચ છે, તો આપણે બીચથી શરૂ કરવાના છે. તો અત્યારે અમે બીચ ભરવા માટે જઈ રહ્યા છે અને ત્યાંથી આપણે જઈશું હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે. તો આ વ્લોગમાં તમે જોડાઈ રહો.
હું ને કેતન અમે બે તમે જોઈ રહ્યા છો વિડીયોમાં મંદિરે જવા માટે નીકળી ગયા છે અને તમને મંદિરે જઈને લાઈવ દર્શન કરાવીએ રામદેવપીર મહારાજના અને હનુમાન દાદાના. તો આ વ્લોગમાં જોડાઈ રહો. તો મંદિરે આપણે પહોંચી ગયા છે, અહીંયા દર્શન કરી લઈએ. પછી આપણે બીજું એક મંદિર આવેલું છે નિયાનપુર, ત્યાં પણ દર્શન કરવાના છે. તો આપણે અહીંયા પહેલાં રામદેવપીર મહારાજના દર્શન કરીને પછી આગળ જઈએ. અહીંયા હું એક દર્શન કરતા અને તમને પણ લાઈવ દર્શન કરાવી દઉં. તો અહીંયા તમે દર્શન કરી લો, પછી આપણે બીજું મંદિર આવેલું છે ત્યાં પણ જવાનું છે. તો મંદિરે દર્શન કરવા જતાં આપણા જેવું સેમ એમટી મળી ગયું છે, તમે જોઈ રહ્યા છો. તો એ ભાઈ આપણને ઓળખતા નથી અને હું નથી એમને ઓળખતો, તે છતાં અમારે મિત્રતા થઈ ગઈ છે. તો એ ભાઈ અમે બંને સાથે એમટી લઈને નીકળીએ છીએ બજારમાં મંદિરે દર્શન કરવા માટે. તમે જોઈ રહ્યા છો.
જય માતાજી મિત્રો, અમે મંદિરે આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો. તો ચલો અમે દર્શન કરતા તમને પણ દર્શન કરાવતા આવીએ.
તો આ તમે જોઈ રહ્યા છો આ મંદિર છે, હાઈવે ઉપર જ છે. અને લોકેશનની વાત કરું તો જે સિદ્ધિવિનાયકવાળો હાઈવે છે, અમદાવાદ જાય છે, તે હાઈવે ઉપર જ છે. અને અમે આ લાઇનમાં જોડાઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. આપણે અહીંયા તમને દર્શન અમે કરી લઈશું અને તમને બધાને લાઈવ દર્શન કરાવીશું બીજના. તો અહીંયા આ વ્લોગની અંદર તમે જોડાઈ રહો, તમે જોઈ રહ્યા છો. તો અહીંયા બધાની મનોકામના પૂરી થાય છે એટલા માટે બધા દર્શન કરવા માટે આવે છે અને અમે પણ આવ્યા છે. તો અમે દર્શન કરી લીધા અને તમે પણ દર્શન કરી લો લાઈવ બીજના.
તો મિત્રો અહીંયા દર બીજે ફૂલ પબ્લિક હોય છે અને અહીંયા મેરો ભરાય છે. તો ચલો તમને બતાવું. અહીંયા ફૂલ પબ્લિક હોય છે અને મેરો દર બીજે હોય છે ફૂલ. તો ચલો તમને મેરો બતાવી દઉં.
તો હવે આપણે હનુમાન દાદાના મંદિરે આવી ગયા છે, તો અહીંયા અમે દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી દઈએ. આજે શનિવાર પણ હતો અને રામદેવજી મહારાજની બીજ પણ હતી, તો આપણે બે જગ્યાએ જઈને આવીશું ઘરે પાછા. તો અહીંયા તમે જોઈ રહ્યા છો, આ હનુમાન દાદાનું મંદિર છે. લોકેશનની વાત કરું તો ભૂમાપુરા ગામ. તો અહીંયા અમે દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. બંને જગ્યાએ દર્શન કરીને હવે અમે પાછા ઘરે જવા માટે નીકળી ગયા છે. તમે જોઈ રહ્યા છો અને એ જ લોકેશન છે જે મંદિર હતું રામદેવ પીર મહારાજના, ત્યાં અમે પહોંચ્યા છે. તો હું ને મારો ફ્રેન્ડ બે ઘરે આવીએ છીએ. તમે જોઈ રહ્યા છો. અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇકને દબાવવાનું ભૂલતા નહીં. તો આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો થાય છે. જય માતાજી, જય શ્રી રામ. તો મિત્રો, આવતીકાલના વ્લોગમાં ફરી પાછા એક નવા વ્લોગ સાથે મળીએ.